ગુજરાતમાં વરસાદ ચાલુ છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે લોકોને બહારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આણંદ જિલ્લામાં પણ આવી જ સ્થિતિ જોવા મળી છે. આણંદ જિલ્લાના વર્ષા તાલુકાના ડેસર ગામમાં મહીસાગર નદીમાં એક વ્યક્તિ ફસાઈ ગયો હતો. પાણી પાણી વચ્ચે ફસાયેલો આ માણસ જીવની ભીખ માંગી રહ્યો હતો, જેણે મૃત્યુને ખૂબ નજીક જોઈને તે ડરી ગયો હતો. આ અંગેની માહિતી જિલ્લા વહીવટી તંત્રને મળતા જ વહીવટી તંત્રએ તેને બચાવવાના પ્રયાસો શરૂ કર્યા હતા અને મહીસાગર નદીમાં ફસાયેલા યુવકને એરલિફ્ટ દ્વારા બચાવી લેવામાં આવ્યો હતો. જાણે આ વ્યક્તિ મોતના દ્વારમાંથી બચી ગયો હોય તેમ પ્રશાસને પણ રાહતનો શ્વાસ લીધો હતો.